તો લોકસભા ચૂંટણીને લઈ હવે પ્રચાર પડઘમ પૂર્ણ થવાના થોડા કલાકો જ બાકી છે, ત્યારે રાજકીય પક્ષ દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે botad તાલુકાના કનિયાડ ગામે કોળી સમાજની ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ તેમજ બહેનો હાજર રહ્યા હતા. તો કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકીના પુત્ર અને કોળી સેનાના ગુજરાત પ્રમુખ દિવ્યેશ સોલંકીની અધ્યક્ષતામાં આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હાજર આગેવાનો દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલ કામો લોકોને યાદ કરાવવામાં આવ્યા હતા. તેમજ ફરીથી પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી આવે તેને લઈ દિવ્યેશ સોલંકી સહિત તમામ કોળી સમાજના આગેવાનો દ્વારા 7મી મેના રોજ અચૂક મતદાન કરવા સાથે કમળના નિશાન પર મતદાન કરવા લોકોને હાકલ કરવામાં આવી હતી.
સમાજ સંવાદની અંદર દિવ્યેશભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા છે અને અમારા પુરુષોત્તમભાઈ ખૂબ મોટા કદાવર નેતા છે, એટલે એના સમર્થન માટે દિવ્યેશભાઈ આજે કાનિયાડ મુકામે આવ્યા છે. અને કોળી સમાજની એટલી બધી બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારના કોળી સમાજના આગેવાનો, માતાઓ, બહેનો બધા એકદમ ઉમટ્યા છે કે મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, દેશ માટે કામ કરી રહ્યા છે, છેવાડાના માનવી સુધી કામ કરી રહ્યા છે, અંત્યોદય માટે કામ કરી રહ્યા છે, એ જોઈ આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જુઓ પાણી, સવનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તલખા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે. કેરી નદી અંદર ઘેલો જુઓ, રમાગા, આ વિસ્તાર આખો જે botad જિલ્લો છે, કોઈ પણ ગામ પાણી વગરનું નથી. પહેલી વાત એવી છે કે વિકાસ જોઈને મત આપવાના છે મિત્રો. જે ગત વખતે જે ધારાસભ્ય વખતે, વિધાનસભા વખતે જે ભૂલ કરી છે એ અમે બધા બહુ ખૂબ અમારા સમાજ પસ્તાય છે કે આપણે બહુ મોટી ભૂલ કરી છે. જે વિકાસની ગંગા વહેતી હતી એની અંદર આપણે રોડા નાખ્યા છે, તો એ હવે બીજી વખત ભૂલ નહીં કરે. અમારો સમાજ એટલા માટે આ 10 વાગ્યા સુધી બેસી રહ્યો કે એકવાર ભૂલ થઈ છે, આવનારા દિવસોની અંદર નરેન્દ્રભાઈ મોદી આ દેશ માટે કેટલું કામ, 18 કલાક કામ કરી રહ્યા છે મિત્રો.